મહારાજની જય. સાગર. ખારા ખારા ઊંસ જેવા છાસા તેલ, પોળી દુનિયા ઉપર એવા પાણી રેલ મછેલ. આરો કેવો વારો નહીં, પાળ કે પથારો નહીં, સામો તો કિનારો નહીં. આભના સીમાડા પરથી મોટા મોટા તરંગ ઉડી વાયુ વેગે આગળ થાય, અથડાતા પથડાતા જાય, હોર કરીને ઘૂઘવે ગરજે, કિનારાના ખડકો સાથે ધીંગા મસ્તી કરતો જાય, ઓરો આવે ને આગો જાય, ભરતી ઓટ કરતો જાય, ઊંડો ઊંડો ગજબ ઊંડો, હાથી ડૂબે ઘોડા ડૂબે, ઊંચા ઊંચા ઊંટ ડૂબે, કિલ્લાની કિનાર ડૂબે, મહેલના મિનાર ડૂબે. ગાંડો થઈને રેલે તો તો આખી દુનિયા જળબંબો જળબંબો. એના પાણી એના પેટ એવા મોટા જબરજસ્ત, નાની નાની માછલીઓના થાય મોટા જબરજસ્ત. ચંદ્રની જ્યાં દ્રષ્ટિ પડે ત્યાં તો પાણી એલે સડે, આખો સાગર ઊંચો થાય, મોજાથી છલકાઈ જાય. શંખ સિપરવાળાને બીજી સીજો પારંપાર, મોંઘા મૂલ રત્નોનો એ ભારેમાં ભારે ભંડાર. હજારો નદીઓ જઈ રેડે કાયમ તેના મીઠા નીર, તો એ એના સદાય ખારા પાણી દિશે શા ગંભીર. અપાર જળ એમાંથી સીસી મેઘ બધી દુનિયાને પાય, તો એ છલાછલ છલકાતો ને એવો ને એવો દેખાય. વિશાળ લાંબો પહોળો ઊંડો એવો મોટો ગજાવર, એના જેવું કોઈ ન મળે. મહાસાગર તો મહાસાગર. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભોળા મહાદેવની જય. ઘનશ્યામ મહારાજની જય.